ગાઈઝ, આમાં બુંદની ઘંટી બગાડી હોય એવું લાગે છે ગાઈઝ. ચાલુ બંધ થઈ ગઈ છે. જો ચાલુ થતી જ નહીં. લેડો, આવી ગયો બાટો.
ખાલી બાત.
જો દાળ તો તૈયાર થઈ ગઈ છે, આમ વઘારવાની છે. ના બાજુ બાટા લડ્ડુ, જો લાડવા તૈયાર થઈ ગયા ભાઈ.
લાડવા લાડવા બનાવી દીધા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એસ બી આ દાડો કેટલા આવ્યો? તડકો દેખાય તો તને હજી ચેમ કરતા જાઓ છો?
ઠંડી નહીં પડતી જ દેખાય કે.
ઠંડી નહીં પડતી હતી અમારા પછી ઠંડી નહીં પડતી.
ગુડ મોર્નિંગ ગાઈઝ, જો દાંતન થાય લીમડાનું બાલ.
લીમડા દાંતણ કરવા એવું ફાયદો થાય? લીમડા દાંતણ કરો
હરીબાન ચા તો પછી પીજો, કારણ કે પહેલાં દાંતન કરવું પડશે ને પછી ચા પીજો.
એવું.
એટલે ચા પીજો, વાંધો નહીં હરીબાની, પણ પહેલાં લેબડાનું દાંતન કરજો.
હમ
જો વહેલા વહેલા ટેલર આયા છે. લો, શું કરશો શું કરશો?
હમ અમે આ બધું સામાન લાવી દો.
કિસકા સામાન લેકે આए हो आप?
હા, બધું આ બધું હું આવી ગયો બા.
એવું ये टेलर की कटलरी है सब. ગાઈઝ, અમાર ફરમાં
અઠ્ઠાવીસ ત્રીસના
અઠ્યાવીસ ત્રીસના હમ અઠ્યાવીસ ત્રીસ પ્રિન્સેસ.
પ્રિન્સેસ.
બસ હું બ્લોગ બનાવું છું. મારા મમ્મી જો.
જય માતાજી. આ સ્કૂલમાં જવાનું હા?
ઓવા.
હમ કેટલા વાગે જવાનું?
તો ગાઈસ, હું ભાઈ ખીચડી વંગારે બતાવું કરું.
ખીચડી વંગારીશ. ખાવાની છે?
ઓવા.
સ્કૂલમાં ખાઈને જવાનું?
કાનું.
અલે ગુડ્ડુ, તું સ્કૂલમાં હેડી? ઓહો ગાઈઝ, ગુડ્ડુ તો સ્કૂલમાં હેડી. ગાઈઝ, ગૌતમભાઈના આજથી, ગૌતમભાઈ તમારું વેકેશન પૂરું થઈ ગયું, આજથી નિહાળમાં ચાલુ થઈ જાવ, બરોબર? હો ગાઈઝ, આ બે ગોડો કરી લે.
તો
હા, એટલે પેલો કોણ દઈને હોભળે છે ને તય બોલો.
સૌમ્યા, ઓવે
આ પાઇપનો ટુકડો પેલો લાય.
ગુડ્ડુ.
હા, આ પેલો લાઈન હતો લાય ટુકડો. તો ગાઈઝ, જો અમારી પાઇપલાઇન થોડી તૂટી છે ને, એના એ એમ શિખર કેટલા છે?
ઓવે એલાનો આટલા બે ટુકડા થયો નહીં કઈ એક જ હતો.
એક જ છે લે, પાંચ ફૂટનો એટલે અઢી ફૂટનો જેવું આવી જાય.
આટલા બે કરવા નાખી દે, સો દેવાની એટલે ફીર બદરાવે.
હા, લાવો ત્યાં હેડો, આ થોડો લેબડો પડીએ ગાઈઝ. તો ગાઈઝ, જો આપણે લગભગ હાલમાં સાડા ત્રણ જેવું વાગ્યું છે અને ફાઇનલી અમે ચા બાકી છે અને અમે અમારા અંકલ એટલે અમારા કાકો બે જણા નીકળ્યા છીએ. લાઈન હતો અમારો, જો પાઇપનો ટુકડો લીધો છે, તો જઈએ કેટલું તૂટ્યું છે ને કેટલું નહીં, બરોબર? ચલો જઈએ, પછી મળીએ. ગાઈઝ, આપણે આવીએ લાઈન ઉપર. આ પાઇપ આખી ફાટી ગઈ અંદર. ત્યાં તો તે દાડ મેં બોધ્યું ને આ બાજુ વરિયાળી હતી ને એટલે પોણી બસ કાઢ્યું. ગોઈએ ગોડીને ચેક કરીએ એટલું તૂટ્યું છે. પછી આ ટુકડો લાવ્યા છે, વધી દઈશું.
આટલો વાટો તૂટી ગયો, મને કાઢી પેલી લગાવવાની છે.
ચલો ગાઈસ, તાન ગુડ્ડુ તો રમે છે અને આપણે કાંઈ આજ મસ્ત એવી dalbati બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે. તે જો આપણે ગુડુના દાદા ગમવા જતા દાળ અને ટોમેટો બધું લાવી દીધું છે. જો આ મિક્સ દાળ બધી અલગ અલગ અલગ, મગની ના ટોમેટો, કોથમીર, મરચાં એ બધું લાવી દીધું છે. અને આ બાજુ તો ઘઉં ભરવા મૂકી દીધા છે. મને મેં દાળો હાથમાં અત્યારે કચરો ના વળે,
ના જોડે પણ ઢોળો ને તો લોટ.
તાણ અત્યારે વળાતું હશે. જો કઈ આપણે દેતા હળગાડી દીધી છે, ડેગડું ચૂલો મૂકી દીધું છે. ચલો કઈ સ્થાન આપણે છે ને હવે દાળ બાફા મૂકી દઈએ, પછી મળીએ.
ગાઈઝ ફાઇનલી જો સાડા છ વાગ્યા છે અને ગાઈઝ આપણે ત્રણ સાડા ત્રણ વાગ્યાના જ્યાં હતા લાઈન પર. તો આજે લાઈન ચેક કરવાની હતી, એટલે ચેક એટલે જે પાઇપ લીક હતી એ ચેન્જ કરી દીધી, વાટો કરી દીધો. હવે જોઈએ કાલ પરમ દિવસ પોણી આવે તો જોઈએ, લચકો બચકો વાઈએ. હવે ઘરે આવ્યા છીએ, દીવાબત્તી મસ્ત એવું કરી લીધી છે અને ફાઇનલી જો નાહી ધોઈને રેડી થયા છીએ. અને આ બાજુ અમારે શિકાર આજે કોઈક અલગ પ્રોગ્રામ થાય છે.
આજે પ્રોગ્રામ રાખ્યો છે દાળ બાટીનો.
ચેવો દાળ બાટીનો આમાં શું છે?
દાળ બાટીનો દાળ બાફા મૂકીને હવ
બાફા મૂકી દીધી, જો દાળ તો મૂકી દીધી. સાચી હું તો માનતો જ નહીં. રિયલી સચ્ચી મેં
ના માનો ને રોજ એ સચ્ચી મેં શું બનાવી ખબર? રોજ એ બધું શાકભાજીમાં હરખાઈ નથી આવી, કોઈ કઠણ નતું ખાતું, કોઈ લીલણ નતું ખાતું.
એકી દાળ દાળ બધી વાપરી કાઢવાની.
તે આજે છે ને એકી દાળ બધી જાતની દાળ વાપરી દેવાની.
વાલજી સાચી વાત ચાલે, સાચી વાત છે ને? આજે તને પેલી એ તો નહીં થાય ને
ઈ હોય ને ડુંગળીની એલર્જી ઉપડે છે ને, એના માટે જ અમે આજે મૂડ ફ્રેશ કરવા માટે.
એ એલર્જી? ગાઈસ અમારા વાલજી કહેતા હતા કે ડુંગળી શાક ખાઈને તો કે એલર્જી થાય છે. આજે દાળ ખાઈએ તો એલર્જી નહીં થાય? હા,
હા, તે આજે છે ને બધી.
મને તો કઠોળ ને એવું ભાવે.
જો ગાઈસ આજ તો dalbati બને છે, ફટું ફાઇનલ બનાવે છે. ચલો ગાઈસ તો બને રહો, પછી બતાવીએ બાટો બાટો બને એટલે બતાવીએ. ચલો ચલો તને બને રહો. શિયાળો જમે એટલે આપણો કોક નવું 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 લાવતા રહીએ, એટલે આપણે શરૂઆત થઈ ગઈ ઠંડીનું. કેવું પડે પટો વાગતા જઈએ. હા, ખમતી સર ખમતી સર.
હા, મને તો વાગતો હોય હમણાં
ગાઈસ પટો મારા માટે dalbati બનાવે છે. સાચી વાત ને? આપણે ભેળું બધું તૈયાર થઈ ગયું.
એટલે તૈયાર કરી મૂક્યું.
જો ગાઈસ બધું રેડી થઈ ગયું છે. આ બાજુ છે ભેડું, આ બાજુ છે વરિયાળી,
અરે છે ને પેલું જીરું, આ તોણા, વરિયાળી ના તલ અને બધું તૈયાર કરી મૂકી દીધું.
હમ હમ બધું જ છે એમ બરોબર.
દાળ બફાય વઘારે પછી લોટ બધો છે.
અને ગાઈસ છે ને આ બાજુ જુઓ આપણી કાપ્યો પાછો કટિંગ કટિંગ જોવું છે, જોયો કોમેન્ટ કરજો. ટોમેટો, મરચો અને કોથમીર, લહણ, બરોબર બધું જ રેડી થઈ ગયું છે. આમાં બધા ખાવા માટે બધું રેડી થઈ ગયું છે.
ગરમા ગરમ dalbati ખાવાની,
ગરમા ગરમ દાળ છે.
ગરમા ગરમા ગરમ દાળ ને ગરમા ગરમ બાટો.
હા
અરે ભાઈ છે તે ડબ્બામાં કાઢી લેવું છે અને ચણા થોડા આજકાલ ખોડી નાખી અને દળવા નાખી દેશે, બેસન થઈ ગયું.
હા હા, બેસન બનાવવાનું. ઓ અચ્છા
એટલે ચણા આટલા પડી જશે તે થોડા ખોડી નાખો નથી અને પછી દળવા મેકી.
બરોબર. હમ અધ કચરા કરીને પછી નાખવા પડે.
હા, બેસન થઈ
ગાઈસ, આમાં બુંદની ઘંટી બગાડી હોય એવું લાગે છે. ગાઈસ, ચાલુ બંધ થઈ ગઈ છે. જો ચાલુ થતી જ નહીં.
આ ઢોકળું પડે છે ને,
તે ઢોકણું પડવાથી થાય,
વાયર ઉપર પડે છે.
પણ એના પછી તો ચાલુ થઈ, એના પછી તો થઈ હતી ચાલુ.
હા, તો કોણ પડ્યું તો
આ ઢોકણું આ કેબલ ઉપર પડ્યું હતું, તે આખું બોર્ડ હંગાથી ખેંચાઈ ગયું, બોર્ડે ખેંચાઈ ગયું હતું, બોર્ડ અડધું બહાર આવી ગયું હતું, એવું થયું હતું. પછી એના પછી તો ચાલુ થઈ,
એના પર તો આપણી જૂના ધોરણ ભેગું.
હા એના પછી તો ચાલુ થઈ, પણ હાલ હું થયું ખબર નહીં. કઈ જોઈએ એમ ચાલુ થાય છે નહીં. चपाटी गाड़ी लेके आ गई है और यहाँ पे घंटी चेक कर रहे हैं. ચાકી ખોલીને શું ખબર પડશે આપણને તો
એટલે હું ખાલી શેરા જોઉં, બીજું તો શું જોવાનું છે?
તો માલે ફેવરા પેલ બાજુ
કેવું જ નહીં.
એક બાજુ સાફ સફાઈ ચાલે છે ને એક બાજુ કોઈ ફોલ્ટ ચેક કરે છે. વાયરિંગ બાયરિંગ જોયું ભાઈ, વાયરિંગમાં કોઈ ફોલ્ટ થયો આપણે તો ખબર પડે ને. સારો મોટો હા, એમ કે શેડા ખેંચવાના હોય ને, પેલો પડી હતું ને ઢોકણું તે કદાચ.
અહીં એ જોવાનું બીજું કર્યું.
બીજું તો કશું જ ના થાય, બીજું કશું ના થાય.
હા
શેરા ખેંચવાના.
શેરા તો જો ખેંચો એવા નહીં યાર.
ખેંચો એવા નહીં જ કે આગળ તો વાટી મારી લઈએ,
હા, એટલે શેરા નહીં ખેંચો.
બીજો કોઈક ફોલ્ટ થયો હતો. કારણ કે આ જો આટલો ઓલ્ટી મારેલી છે ને એટલે ખેંચાય ના શેડો તો
શેરો તો જોય નહીં ખેંચાય.
બીજું કોઈ ફોલ્ટ હશે.
કોઈ પેલી મોટર આવે,
કોયલ નહીં, કોયલ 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 નહીં, કોયલ તો પેલું પક્ષી આવે.
હા મોટર આવે, એ કોયલ જ.
ગાઈસ, આમાં કેવા કોયલ,
એ કોયલ તમે હોભળો નહીં આવતું.
કોયલ કોયલ.
ના, તમે હોભળો નહીં આવતું.
હા એ રે જો ગાઈસ, બાટાનો લોટ બંધાય છે.
લોટ બંધાય
પેલા એમાં પેલું કહેવત નહીં, ઉતાવળમાં હોદસા થઈ ગઈ વાત છે. કારણ કે ઉતાવળ, હા ઉતાવળમાં છે ને હોદસા થઈ, એટલે એમ કે ઉતાવળ હતી, આજ મોડું થયું છે.
એ તો હતું પૈડાઈ ગયું કે દાળ એકલી રોજ
હા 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 જો હા ભળાય નહીં રહેતો, વન વાગે છે મારું.
ઊંધું છે બેટા.
કઈ ઉતાવળ હતી વાની બાટોની, અને એક બાજુ ઘંટી બગડી, એટલે ઉતાવળમાં હોદસાઈ કહેવાય. અરે શું કહેવું, જે થાય તાના મોડું તો મોડું કેવું, ખાને કા તો ખાને કા.
જે થાય એમ હો ખાને કા તો ખાને કા.
તૈયાર થઈ શું વાત છે ગાઈ?
હવે
જો દાળ તો તૈયાર થઈ ગઈ છે, આમ વઘારવાની છે. ના બાજુ બાટા લડ્ડુ, જો લાડવા તૈયાર થઈ ગયા ભાઈ.
લાડવા લાડવા બનાવી દીધા.
વાહ, ચલો વંગાર દે ફટાફટ.
દાળ વઘાર દો, પછી બાફા મેલું.
આવો ચાલે. વાર છે, ચલી વાર છે,
હા, આમ ચડી ગયો હશે બાર તો. અરે રે લાડવા
બલાડો બોલે છે. શું કરે તું?
કાપો છો ડુંગળી લે.
ડુંગળી લેબુ ને એવું કાપો હેડો ફટાફટ તૈયાર કરો. આમાં ભૂખ લાગી છે ગાઈ. જો આ બાજુ મરચાંની ચટણી જોરદાર બનાવી છે, દાળ મસ્ત એવી ખદીને તૈયાર રેડી થઈ ગઈ છે. જો બાટો આપણે કટિંગ કરાવી એના છે ફટાફટ. ભૂખ લાગી છે મને, જબ્બર ભૂખ લાગી. કાંઈ શિયાળો છે એટલે.
ગાય જારે શું હોય ખબર છે?
હા
વેટ કરાવે વેટ. આમ તો કોઈ ટેકો નહીં કરાવતું, પણ આ રીતના ભૂખ લાગે ને એટલે એક ફટાફટ બધો ટેકો કરાવે, ઘણી વાર ના જતું.
હા હા એટલે બધા છે બધા આવી જાય ફટફટ. સાચી વાત છે ગાઈ. જો પેલી બાજુ આ ડુંગળી કપાયામાં બુંદને જો, અને અમે છે ને આ બાજુ બાટો કાપી.
સુરત તપેલું મેલ્યું, કળી મેલી, તદગલી આવી જાય. આમ કોઈ નહીં આવતું.
હવે ગાઈસ વરાળો નીકળે છે આમ ગરમ ગરમ છે, દાળ પીવાની મજા આવી જાય ને.
ઠંડીની છે દાળ ખાવશે.
ચલો ગાઈઝ, હું કટિંગ કરી દઉં પછી મળીએ. તો અમારે તો આ બાજુ રસોઈ હશે ને, બાટી તળવા બેસી ગયા ના. રાત ખાસા વાગી ગયો, આજે મોડું થયું એ થયું ના.
ખાલી ખાલી મોડું થયું પણ આમ કશું વધુ નહીં આમાં.
આપણે કીધા ટોઠા બનાવવાનો, ટોઠા બનાવો.
હા, ટોઠા લીલું લહણ આપી દો.
હા તે આમ તો યાર લીલું લહણ આવી જાય દવા દાળમ તો.
તે કશું વાંધો નહીં, લીલું લહણ આપણે તું યાર આપણે પડી હ હો, એટલે આપણે ખાલી છે ને લસણ જ લાવવાનું.
લીલું લહણ હોય ને તો ટોઠા મજા આવું કેવું. તુવર તો પડી છે આપણે. હા તે લસણ તો આવી જાય. આ લગભગ પાંચ છ દાડામાં લસણ આવી જાય, કારણ કે તૈયાર થઈ ગયું ને.
તે આવા ભાલાકમાં ચાંદુ હોય છે.
આ એર્યું આવી છે, એર્યું જ આવે છે.
હમ
હા હા, આ બાટો તળી ગયો ને એટલે આ બાજુ જો જમવા બધો બેહવાની તૈયારીઓ કરે જો. આ બાજુ તૈયારીઓ થાય એક બાજુ જો
બનો આ ગાડી
ના એમ કરે છે.
બે જડા બધા જમવા હેડજો. આ બાજુ તો બધો બેહી ગયો. જો અમે બે બાકી છે, નટુભા ને અજયભાઈ ને મનીષાબેન
એટલે આમ ચાલી
દોણા હજુ કઈ દોણા આપકો
વાલજી ને પેલા બધા હારે જમી લેવું, પછી પટુ આ બાજુ હજી બનાવે છે ને પછી અમે જમીએ ના પટુ.
દોણા
આપણે પાછળ બધા ખવડાવે.
હા
હવે એક વાટકો લાવજો.
અરે છે ને મને આલજો બધું.
કોને લેવો છે?
ગુડ્ડી નાખવા દોણા.
એ ગરમ ગરમ જ મજા આવું કેવું.
ઘણા તો આપો.
હા, એટલે એને બધો ગરમ ગરમ ખાલી પછી
દાળ આલી દીધી છે એટલે બાટો લાવજે, આલી દીધી એટલે ચાલુ થઈ જાય.
તો બધા ભેગું ખા હ.
ગુડ્ડીમાં ભેગું લે, ગુડ્ડીમાં ભેગું ખાય.
આપણે થોડા હાલવાના હોય તો વળી જાય. એટલે બધા ભેગું ખા હ.
ના લઈ જાઓ, તેઓને આપી દો બધા.
બાટો લગાવી બાટો
હા હજી અડધો થયો ના,
લીંબુ લાગુ.
એટલે જો અડધો તળાઈ ગયો ને અડધો, એટલે ભાઈ બધો ચાલુ કરીને લેડો.
ખાલી બાત.
આવી ગયો બાટો.
લાવજો. ડુંગળી, એ ડુંગળી, ડુંગળી,
ડુંગળી બેટા.
ગુડ્ડુ ગુડ્ડુ
એ ડુંગળી, ડુંગળી આપજો, ડુંગળી.
અરે હા કાકે
ઉતાવળ ઉતાવળ હોય છે બધું,
સાલા ગધેડા.
થોડું ખાવાનું ઉતાવળ ના કરો એમ. ગુડ્ડુ નાલજો ભાઈ, અમારે ગુડ્ડુ નાલજો ડુંગળીને જે માગે ના થાળી ના પડે.
પૂરો નાખજો ભાઈ. મને પાછો વાજી ગયો છે હો.
આજે બધા.
ગાઈસ જો બધું ખાઈ લીધું અને પટોન બે અમે છેલ્લેવાનો આવી ગયો ના પડો.
છેલ્લી વાર ખાવ.
ગાઈસ જો બાટો આટલો વધ્યો, ડાળે છે, ફૂલ છે બધું ના.
હવે હજી તો સૌ
તમારું ફેવરેટ મરચું આવી ગયું ના.
હમ મરચું નથી.
ચલો ગાઈસ, તો પહેલાં જમી લઈએ મસ્ત, પછી મળીએ. અને કદાચ ગાઈસ જો વિડીયો લોંગ થાય તો આટલા વિડીયોને એન્ડ કરશું, શું કેવું છે? કારણ કે બધું બધું હા એટલે બધા લોંગ થાય એના કરતાં પછી એન્ડ કરી દેવો.
એ તો એવું થાય.
ચલો ગાઈસ, પહેલાં જમી લઈએ, ચલો મળીએ.